તો આગળ અન્ય સમાચારો પર નજર કરીએ તો વાત કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Rajkot મનપા કમિશનર સામે હાઈકોર્ટ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. જે રાજકોટમાં ગેમ ઝોનની ઘટના બનીને કેટલાક લોકો આમાં જીવતા ભડથું થઈ ગયા, ત્યારે હાઈકોર્ટે સખત શબ્દોમાં કમિશનરની પણ ઝાટકણી કાઢી છે. એસઆઈટીએ 10 દિવસમાં કોર્ટમાં રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. તો હાઈકોર્ટ કહે છે કે હાલ રાજ્યના તમામ ગેમ ઝોન બંધ રહેશે. અન્ય ગેમ ઝોન પર પરવાનગી નહીં હોય તે શરૂ નહીં કરી શકે તેવું પણ હાઈકોર્ટે જણાવ્યું છે. ખૂબ જ નિંદનીય દુઃખદ ઘટના ગણાવી છે જે રાજકોટના ગેમ ઝોનમાં બની છે. Rajkot મનપા કમિશનર સામે હાઈકોર્ટે નારાજગી દર્શાવતા ફટકાર લગાવી છે.
કે necessary development permission from the corporation be taken, necessary BU permission be taken. State stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire NOC is an absolute must. Fire safety regulations માં there is no compromise. GRUDA અંતર્ગત પણ જો ફાયર NOC ન હોય તો there is no question of granting any regularization.
State ને સ્ટેટ મશીનરીને જ્યારે કહેવામાં આવ્યું કે તમારી જો બેદરકારી, તમે પ્રોપર સમય સમય પર આનો જો કમ્પ્લાયન્સ થાય છે કે નહીં, ફાયર સેફ્ટીના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઉપયોગમાં લેવાય છે, દરેક એના જે પણ નિયમો છે એ પ્રોપર મનાય પળાય છે કે નહીં, એ જો ધ્યાન રાખવામાં આવ્યું હોત તો આવી ઘટના ન બનત. અને પરંતુ સરકાર તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે એસઆઈટીને કહી દેવામાં આવ્યું છે અને એક રિપોર્ટ એમણે પ્રિલિમિનરી રિપોર્ટ 72 કલાકની અંદર રજૂ કરવાનો છે અને ડિટેલ રિપોર્ટ એસઆઈટીએ 10 દિવસની અંદર સરકારને રજૂ કરવાનો છે. તે વાત પણ તેઓએ કોર્ટ સમક્ષ કરી અને કોર્ટે તેનું ધ્યાન દોર્યું.
તો રાજકોટના ગેમ ઝોનમાં જે ઘટના ઘટી છે તેને સખત શબ્દોમાં વખોડતા અને દુઃખદ ઘટના ગણાવી છે હાઈકોર્ટે. સરકારની મશીનરી પર ગુજરાત હાઈકોર્ટે અસંતોષ વ્યક્ત કર્યો છે. એસઆઈટીએ 10 દિવસમાં કોર્ટમાં રિપોર્ટ રજૂ કરવાનો રહેશે તેવો આદેશ હાઈકોર્ટ તરફથી આપવામાં આવ્યો છે. હાલ રાજ્યના તમામ ગેમ ઝોન બંધ રહેશે તેવું પણ કહ્યું છે. મંજૂરી વગર કોઈ પણ ગેમ ઝોન ચાલુ ન રહેવા જોઈએ. અન્ય ગેમ ઝોન પર પરવાનગી નહીં હોય તે શરૂ નહીં કરી શકે તેવી પણ સખત શબ્દોમાં હાઈકોર્ટે સૂચન કર્યું છે. તો Rajkot ગેમ ઝોનની ઘટનાને ખૂબ જ દુઃખદ ગણાવી છે હાઈકોર્ટે અને સરકાર સાથે કમિશનરે પણ ફટકાર લગાવતા નારાજગી વ્યક્ત કરી છે. આ કોની જવાબદારી તે પણ એક સવાલ કર્યો છે. ત્યારે જલ્દીમાં જલ્દી આનો રિપોર્ટ સોંપવા માટેનું સૂચન કર્યું છે.
તો રાજકોટની ઘટના માનવ સર્જિત ડિઝાસ્ટર અગ્નિકાંડમાં 27થી વધારે લોકોના મોત થયા તે હત્યાથી ઓછું નથી. અમને વહીવટી તંત્ર અને સરકાર પર જરા પણ ભરોસો નથી. તો રાજકોટ અગ્નિકાંડમાં હાઈકોર્ટ તરફથી લાલ આંખ કરતા અનેક સવાલ કરવામાં આવ્યા છે અને સૂચન પણ કરવામાં આવ્યા છે. અમે રાજકોટ કમિશનરને અત્યારે જ પદ પરથી ઉતારી શકીએ છીએ. અમે પદાધિકારીઓને હજુ પણ તક આપવા માંગીએ છીએ. તો 2021 પછી બનેલી તમામ ઘટના માટે મ્યુનિસિપલ કમિશનર જવાબદાર છે. નિર્દોષ બાળકો મોતને ભેટ્યા પછી જ તંત્ર કેમ જાગે છે તેવો સવાલ કર્યો છે. 2.5 વર્ષથી ગેમ ઝોન ચાલતો હતો તો તંત્ર જાગ્યું કેમ નહીં? શું રાજકોટ કોર્પોરેશનના અધિકારીઓ ઊંઘતા હતા?